S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Packem ઉમાશ્રીએ ભારતના પ્રથમ P E T bottle to F I B C bag plant શરૂ કર્યો. બ્રાઝિલના પેકમ એસએ ભારતના ઉમાશ્રી ટેક્સ પ્લાન્ટ્સ વચ્ચે સંયુક્ત સાહસ પેકમ ઉમાશ્રી પ્રાઇવેટ લિમિટેડે ભારતના પ્રથમ સો ટકા sustainable P E T recycled polythene terephthalate bottle to F I B C bag પ્લાન્ટના ઉદ્ઘાટનની જાહેરાત કરી છે. આ કાર્યક્રમમાં બ્રાઝિલના પરાનાના માનનીય ગવર્નર કાર્લોસ રોબર્ટ અને બ્રાઝિલના રાજદૂત કેથેન ફેલિક્સ ઉપસ્થિત રહ્યા હતા તથા આ પ્લાન્ટ પર્યાવરણ ટકાઉની દિશામાં પણ અનેરી સફર શરૂ કરી છે. Gujarat ના Ahmedabad પાસે ગાંગડા ગામ સ્થિત આ પ્લાન્ટ પર્યાવરણમાં મેનેજમેન્ટ માટે પ્રતિબદ્ધ ઇન્ડસ્ટ્રીઝ બે લીડરના સહિયારો પ્રયાસ દર્શાવે છે. અદ્યતન ટેકનોલોજી અને ઇનો ઇનોવેટિવ પ્રોસેસ ધરાવતા પેકમ Umasree પ્રાઇવેટ લિમિટેડ રિસાયકલ કરેલી પીટી બોટલને ઉચ્ચ ગુણવત્તાયુક્ત એફઆઈબીસી બેગમાં પરિવર્તિત કરે છે. આ નવીન ક્લોઝડ લૂપ સિસ્ટમને કચરો ઘણો ઘટાડે છે તથા સર્ક્યુલેટર ઇકોનોમીમાં પણ ફાયદો કરે છે.
આ જે ફેક્ટરી છે આ પ્લાસ્ટિક સસ્ટેનેબિલિટી માટે છે, એટલે આપણે જે પ્લાસ્ટિક પર્યાવરણને નષ્ટ કરે છે એવું બધાનું કહેવું છે. તો આ પ્રોજેક્ટ એવું છે જેમાં અમે જે પ્લાસ્ટિક યુઝ કરીશું એ તમે અનલિમિટેડ ટાઈમ રિસાયકલ કરી શકો છો અને આનું જીએસએમ તો તમે ત્રણસો જીએસએમ સુધી બનાવી શકો છો. એટલે આ બહુ હેવી ડ્યુટી પ્લાસ્ટિક બેગ અમે બનાવી શકીશું. અને અમારું મેઇન ફોકસ એવું છે કે ભાઈ આ જે પોલ્યુશન છે પ્લાસ્ટિકનું એ રિસાયકલિંગ પોલ્યુશન અમે રિઝોલ્વ કરીએ.
We developed a sustainable project in Brazil, and India is the highest growth big economy country in the world. Therefore, is the world that we, the, the country that we must to be and we must invest. And this sustainable project is aligned with Bharat strategy of sustainability for the world. Therefore, we are going to produce F I B Cs made out of a hundred percent recycled material and provide this product to developed countries like U S, like Europe and Australia. It's a huge opportunity for us from Brazil to be able to invest and to be in India.
Packem Umasree private લિમિટેડના સીઈઓ પુનિત ગોપાલકાએ જણાવ્યું હતું કે અમારા આ પ્લાન્ટનું ઉદ્ઘાટન માન્ય ગવર્નર કાર્લોસના હસ્તે થવા બદલ અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ, જે ટકાઉ વિકાસને આગળ ધપાવવામાં બ્રાઝિલ અને ભારત વચ્ચેની મજબૂત ભાગીદારીનું પ્રતીક છે. તેમના સપોર્ટ સાથે અમે આર્થિક વૃદ્ધિ અને સામાજિક પ્રગતિમાં યોગદાન આપવા માટે પર્યાવરણ ઉપર નોંધપાત્ર સકારાત્મક અસરો પેદા કરવાની અમારી ક્ષમતાનો વિશ્વાસ ધરાવીએ છીએ. દેશનો આ સૌ પ્રથમ એવો પ્લાન્ટ છે કે જેમાં recycle P E T bottle to F I B C બેગનું ઉત્પાદન કરવામાં આવશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.